નમસ્તે ખેડૂત મિત્રો. પીએમ કિસાન યોજનાના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, 19મો હપ્તો 2થી 3 દિવસની અંદર ખેડૂતોના ખાતામાં જમા થવા જઈ રહ્યો છે. મિત્રો, 19મો હપ્તો જમા થાય તે પહેલા ખેડૂતોએ લાભાર્થીની યાદીમાં તેમનું નામ ચેક કરી લેવું જોઈએ. મિત્રો, જો લાભાર્થીની યાદીમાં તમારું નામ હશે તો જ તમને 19મા હપ્તાના પૈસા મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે 19મા હપ્તાના લિસ્ટમાં એટલે કે લાભાર્થીની યાદીમાં તમારું નામ કેવી રીતે ચેક કરવું તેના વિશે વાત કરીશું. મિત્રો, વિડીયોમાં આપણે લાઈવ તમારું નામ ચેક કઈ રીતે કરવું તેના વિશે વાત કરીશું અને મિત્રો, જો યાદીમાં તમારું નામ નથી તો તમારે શું કરવું જોઈએ તેના વિશે પણ વાત કરીશું. તેથી મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, લાભાર્થીની યાદીમાં તમારું નામ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે pmkisan.gov.in પર જવાનું રહેશે. મિત્રો, જે લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, તમે તે લિંક પર જશો એટલે તમારી સામે આવું હોમ પેજ ખુલી જશે. મિત્રો, હોમ પેજ ખુલ્યાની સાથે તમારે થોડું નીચે જવાનું રહેશે. મિત્રો, ત્યાં તમને એક નોટિફિકેશન પણ દેખાડવામાં આવશે કે માનનીય પ્રધાનમંત્રી 24 ફેબ્રુઆરી 2025ના રોજ પીએમ કિસાનનો 19મો હપ્તો બહાર પાડશે. એટલે કે મિત્રો, સોમવારે 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી જશે. મિત્રો, 19મો હપ્તો આવે તે પહેલા આપણે લિસ્ટ જોઈ લઈએ કે તમારું નામ છે કે નથી. તો મિત્રો, લિસ્ટ જોવા માટે તમારે થોડું ઓર નીચે આવવાનું રહેશે. મિત્રો, ત્યાં તમને એક ઓપ્શન દેખાશે લાભાર્થીની યાદી એવું કરીને. મિત્રો, સાવ નીચે આવ્યા બાદ તમને અહીંયા ખૂણામાં એક લાભાર્થીની યાદી વિકલ્પ દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ક્લિક કરતાની સાથે જ તમારી સામે કંઈક આવું પેજ આવશે. તેની અંદર સૌપ્રથમ તો તમારે મિત્રો તમારું રાજ્ય એટલે કે આપણે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, ગુજરાત સિલેક્ટ કર્યા બાદ તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે. મિત્રો, તમે જે પણ જિલ્લામાંથી આવતા હોય તે જિલ્લો પસંદ કરી લેવો. મિત્રો, ત્યારબાદ તમારે તમારો પેટા જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. મિત્રો, પેટા જિલ્લાની અંદર તમે તમારા તાલુકાનું નામ પણ નાખી શકો છો. મિત્રો, ત્યારબાદ તમારે બ્લોક એટલે કે તાલુકો પસંદ કરવાનો રહેશે. મિત્રો, બ્લોકની અંદર પણ તમે તાલુકાનું નામ દાખલ કરી શકો છો. મિત્રો, એટલું કર્યા પછી તમારે તમારું ગામ સિલેક્ટ કરવાનું રહેશે. મિત્રો, ગામ સિલેક્ટ કર્યા બાદ તમારે ગેટ રિપોર્ટ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જ્યારે તમે ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે તમારા ગામના લાભાર્થીની યાદી એમાં આવી જશે. મિત્રો, આ યાદીમાં તમારે તમારું નામ ચેક કરવાનું રહેશે. મિત્રો, જો લાભાર્થીની યાદીમાં તમારું નામ હશે તો જ તમને 19મા હપ્તાનો લાભ મળશે. મિત્રો, જો આ લિસ્ટમાં તમારું નામ નથી તો તમારે શું કરવું જોઈએ તેના વિશે આપણે થોડી માહિતી મેળવી લઈએ. મિત્રો, જો તમે ચકાસ્યા પછી તમારું નામ પીએમ કિસાન સન્માન નિધિના લાભાર્થીની યાદીમાં ન હોય તો તમને સૌથી પહેલાં તમારે તમારી વિગતો અપડેટ કરવી પડશે. મિત્રો, એવું થાય ત્યારે તમારે સ્થાનિક કૃષિ ઓફિસર સાથે સંપર્ક કરીને અથવા તો પીએમ કિસાન પોર્ટલ પર ઓનલાઈન અપડેટ કરવાની પ્રક્રિયા અનુસરવામાં કામ કરવું પડશે.
અને મિત્રો, આ છતાં પણ જો તમારું નામ લાભાર્થીની યાદીમાં ન આવે અથવા તો બીજો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, 19મા હપ્તાને પળે પળની જાણકારી માટે નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. અને મિત્રો, આ વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તે પણ તેમનું નામ લાભાર્થીની યાદીમાં ચેક કરી શકે. મિત્રો, હવે મળીશું એક નવા વિડીયો સાથે. આભાર ખેડૂત મિત્રો.